હે નાથ નારાયણ વાસુદેવા.
तं દ્વ્યષ્ટવર્ષં સુકુમાર પાદ કરોરુબાહવંસ કપોલગાત્રમ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
तं દ્વ્યષ્ટવર્ષં સુકુમાર પાદ કરોરુબાહવંસ કપોલગાત્રમ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
અલક્ષ્યલિંગો નિજલાભતુષ્ટો વૃતશ્ચ બાલૈરવધૂતવેશ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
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 तं દ્વષ્ટવર્ષં સુકુમાર પાદ કરોરુબાહવંસ કપોલગાત્રમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
ચાર્વાયતાક્ષો ન સતુલ્યકર્ણ શુભ્રવાનनं ભુજુ સુજાત કંઠ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
તત્રાભવત ભગવાન વ્યાસપુત્રો. અહીંયા ભાગવતમાં એવું લખ્યું છે કે એ સમયે ભગવાન વ્યાસપુત્રો, વ્યાસપુત્રનો અર્થ થાય શુકદેવજી, અને ભગવાન વેદવ્યાસજીના પુત્ર ભગવાન શુકદેવજી પધાર્યા. અહીંયા જુઓ, જોવાની વાત એ છે કે સુખદેવજીની ઉંમર જ્યારે પરીક્ષિત રાજાને કથા સંભળાવી ત્યારે કેટલા વર્ષની હતી? સોળ વર્ષ. કેટલા વર્ષ? સોળ વર્ષ. સોળ વર્ષની ઉંમરે પરીક્ષિત રાજાને પહેલી વાર ભાગવત સંભળાવ્યું હતું. અહીંયા ભાગવતમાં સીધે સીધું પરીક્ષિત સુખદેવજીની ઉંમર સોળ વર્ષની હતી એવું નથી લખ્યું. અહીંયા એવું લખ્યું તમ દ્વિ અષ્ટ વર્ષ. તો આપણને એવું થાય કે ભાઈ સોળ વર્ષની હતી તો કદાચ વ્યાસજી તો અહીંયા એવું લખી શકે કે તમ ષોડશ વર્ષ, સોળ વર્ષના હતા. પણ અહીંયા એવું લખ્યું, એવું લખ્યું દ્વિ અષ્ટ. દ્વિ એટલે બે અને અષ્ટ એટલે આઠ. એક વાર આઠ, પછી બીજી વાર આઠ એટલે સોળ. આવું શું કામ? પ્રશ્ન થવો જોઈએ ને. તો કે એ પ્રશ્ન જવાબ બધું જે તમારે કરવું એ કરો, પણ તમ દ્વિ અષ્ટ એ લખવાનું કારણ એ છે, સોળ વર્ષનું બાળક હોય ને તો એને થોડોક સ્ત્રી અને પુરુષનો ભેદ ખબર હોય, એનામાં થોડોક મોહ હોય, એનામાં થોડોક કામ હોય. પણ અહીંયા તો સુખદેવજીને સોળ વર્ષની ઉંમરે પણ મનમાં જરાકેય કામ નહોતો. મહાપુરુષો કહે છે કે એક દિવસ છે ને, જે સમયે સુખદેવજીનો જન્મ થયો અને સુખદેવજીનો જન્મ થતાની સાથે જ સુખદેવજી ઘર છોડીને વનની અંદર જતા રહ્યા હતા. એટલે વ્યાસજી છે ને એની પાછળ પાછળ ગયા, દીકરા રોકાઈ જા, પુત્ર રોકાઈ જા, હે પુત્ર શુક તું ઉભો રહે. હવે આગળ સુખદેવજી જાય, એની પાછળ પાછળ વ્યાસજી જતા હતા. એમાં રસ્તામાં એક નદી આવી, એક સરોવર આવ્યું. આ નદીના જળની અંદર એટલે આ નદીના જળની અંદર કેટલીક સ્ત્રીઓ છે ને એ સ્નાન કરતી હતી. સ્નાન કરતા હતા એટલે આગળ પેલા વ્યાસજી નીકળ્યા, પેલા સુખદેવજી નીકળ્યા. સુખદેવજી ત્યાંથી નીકળ્યા તો સ્ત્રીઓ છે એ વસ્ત્ર ધારણ કર્યા વગર બે હાથ જોડીને એમને નમસ્કાર કરવા લાગ્યા. સુખદેવજી જતા રહ્યા ત્યાર પછી એની પાછળ પાછળ વ્યાસજી નીકળ્યા. જેવા વ્યાસજી ત્યાંથી નીકળ્યા, સ્ત્રીઓએ વસ્ત્ર ધારણ કરી લીધા. એટલે વ્યાસજીના મનમાં પ્રશ્ન થયો, એટલે પૂછ્યું કે તમે અહીંયા સ્નાન કરતા હતા અને મારો દીકરો હમણાં નીકળો, એની ઉંમર તો સોળ વર્ષની હતી, સોળ વર્ષનો મારો દીકરો નીકળો તો એમને જોઈ અને તમે વસ્ત્ર ધારણ ન કર્યા, અને મારી તો હવે ઉંમર થઈ ગઈ, વૃદ્ધાવસ્થા આવી ગઈ, છતાં પણ મને જોઈને તમે વસ્ત્ર ધારણ કરી લીધા, આનું કારણ શું? સ્ત્રીઓએ કહ્યું કે મહારાજ, તમારા પુત્ર સુખદેવજીની ઉંમર સોળ વર્ષની છે, પણ હજી સોળ વર્ષની ઉંમરે એનું મન એટલું પવિત્ર છે કે સ્ત્રી અને પુરુષનો ભેદ શું હોય ને એ એને ખબર નહોતી. સ્ત્રી અને પુરુષનો ભેદ એના મનમાં નહોતો, એટલા પવિત્ર વિચારવાળા હતા. તો આવા સુખદેવજી આઠ વર્ષના બાળકમાં સેજ પણ કામ હોય નહીં, સોળ વર્ષની ઉંમરે કદાચ થોડો ઘણો કામ પ્રગટ થાય, એટલા માટે અહીંયા એવું લખ્યું તમ દ્વિ અષ્ટ. આઠ વર્ષના બાળકનું મન જેવું પવિત્ર હોય ને, સોળ વર્ષે પણ સુખદેવજી એવા જ પવિત્ર ભાવવાળા હતા. સુખદેવજી પધાર્યા એટલે પરીક્ષિત રાજાએ બાજુમાં જ ગંગાજી વહેતા હતા, ગંગાજીનું જલ લઈ એમના ચરણ ધોયા, એમની પૂજા કરી અને ઊંચા આસન ઉપર બેસવા માટે સ્થાન આપ્યું. અહીંયા તો ભાગવતમાં એવું કીધું છે કે જ્યાં સુખદેવજીને આવતા જોયા ને ભાઈ, ત્યાં મોટા મોટા તપસ્વી ઋષિઓ આ સભામાં બેઠા હતા. ભૃગુ, વશિષ્ઠ, ચ્યવન, વેદવ્યાસ અને સુખદેવજીના દાદા પરાશરજી પણ ત્યાં બેઠા હતા. ત્રણ પેઢી હતી આ સભામાં, યાદ રાખજો. ખાલી સુખદેવજી એકલા નહોતા બેઠા. જેવા સુખદેવજીને આવતા જોયા તો મોટા મોટા એમના વડીલો હતા એ પણ આસન ઉપરથી ઊભા થઈ ગયા સુખદેવજીને માન આપવા માટે. માણસ છે ને ભાઈ, એ બે રીતે મોટો થાય, એક જ્ઞાનથી અને બીજો ઉંમરથી. બાકી તો પછી ઓની જેમ ઘણા એને પૂછીએ ને તમારા છોકરા ક્યાં છે, તો કે સુરત છે. તો કે સુરત શું કરે? તો બસ મોટા થાય, બાકી તો દૂધ ને છાશ ને કરિયાણું ને બધું તો અહીંથી જાય. એટલે એક ઉંમરથી મોટા થાય અને બીજા, આ તો ખાલી વાત છે હો, કઈ તમે મનમાં નહીં લેતા, પણ બે રીતે માણસ મોટો થાય, એક જ્ઞાનથી અને બીજા ઉંમરથી. સુખદેવજી ઉંમરથી નહીં, કેવી રીતે મોટા હતા? જ્ઞાનથી મોટા હતા.
મોટા મોટા તપસ્વી ઋષિઓ ઉભા હતા, બેઠા હતા, એ બધા પણ આસન ઉપરથી ઉભા થઈ શુકદેવજીને માન આપવા લાગ્યા. પરીક્ષિત રાજાએ શુકદેવજીના ચરણ ધોયા, પૂજન કર્યું અને પછી કહ્યું, ગુરુદેવ, અત્યાર સુધી મને મનમાં એમ હતું કે મારે પવિત્ર થવા માટે ક્યાંક તીર્થમાં જવું પડશે અને આવું વિચારીને હું ગંગાજીના કાંઠે આવ્યો, પણ હવે મને એવું લાગે છે કે મારે ક્યાંય તીર્થમાં જવાની જરૂર નથી. તમારા જેવા મહાપુરુષના દર્શન થયા, આજે હું પાવન થઈ ગયો. મને એવું લાગે છે કે હવે બધા તીર્થ છે એ મારી મારા ઘેર હાલીને આવી ગયા, બધા તીર્થો મારી પાસે સામે ચાલીને આવ્યા. અહો અદ્ય વયમ બ્રહ્મન સત્સેવ્યા ક્ષત્રબંધવઃ કૃપયા તિથિરૂપેણ ભવદ્ભિસ્તીર્થકાકૃતઃ. મહારાજ, મને એવું લાગે છે કે હવે મારે ક્યાંય તીર્થમાં જવાની જરૂર નથી. ભવદ્ભિ તીર્થકાકૃતા, મને એવું લાગે છે કે હવે બધા તીર્થો સામે હાલીને મારી પાસે આવી ગયા. યાદ રાખજો ભાઈ, સારો સમય હોય ને તોય તો જ કોઈ સારા માણસના, કોઈ મહાપુરુષના ચરણની રજ આપણા પગની, આપણા ઘરની અંદર પડે. જે દિવસે કોઈ સારો માણસ આપણા ઘરની અંદર આવે, કોઈ પવિત્ર માણસના ચરણની રજ જો આપણા ઘરમાં પડી જાય ને તો પણ આપણું ઘર છે એ પવિત્ર થઈ જાય. યાદ રાખજો. પેલાના સમયમાં બ્રાહ્મણોને નમસ્કાર કરવાનો બહુ મહિમા હતો, કારણ શાસ્ત્રમાં કીધું છે કે બ્રાહ્મણનું જે કંઈ પણ પુણ્ય હોય, જો ભાઈ ખેતી કરવી કે પછી બીજું કંઈ કરવું એ બ્રાહ્મણનું કર્મ નથી. ભગવાનનું ભજન કરવું, સંધ્યા વંદન, ગાયત્રીના જાપ કરવા, યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, આ બધું બ્રાહ્મણનું કર્મ છે. બ્રાહ્મણની પાસે ભલે આમ પૈસો હોય કે ન હોય, સુદામા ભલે આમ ગમે એટલા દરિદ્ર હતા, પણ ભગવાનના ભજનના દ્રષ્ટિથી જોઈએ તો સુદામા જેવો ધનવાન માણસ દુનિયામાં બીજો કોઈ નહોતો. બ્રાહ્મણની પાસે પૈસાનું ધન ન હોય, પણ બ્રાહ્મણની પાસે ભગવાનના નામનું ધન હોય, બ્રાહ્મણની પાસે તપનું, ભજનનું બળ હોય. અને એટલા માટે બ્રાહ્મણને પગે લાગતા હોય અથવા તો વડીલોને પગે લાગીએ, આપણા માતા પિતાના આશીર્વાદ લેતા હોઈએ, કોઈ સાધુ સંતોના મહાપુરુષોના આશીર્વાદ લેતા હોઈએ, તો ખરેખર નિયમ એવો છે, જમણા હાથથી જમણા અંગૂઠાને અડવો અને ડાબા હાથથી ડાબા ચરણના અંગૂઠાને સ્પર્શ કરવો. પગના અંગૂઠામાં પુણ્ય હોય, પણ અત્યારે તો પછી ઓની જેમ કે ગોરબાપા ત્યાંથી ગાડી લઈને નીકળે તો હાલતા જઈને કહેતા જાય ગોરબાપા પાય લાગુ, તો કે આશીર્વાદ નીકળ. પણ આ ખરેખર શાસ્ત્રનો નિયમ આવો છે, પગે લાગતા હોય તો જમણા ચરણ, જમણા હાથથી જમણું ચરણ, ડાબા હાથથી ડાબુ ચરણ સ્પર્શ કરવું. પગના અંગૂઠામાં પુણ્ય હોય.
તો અહીંયા સુખદેવજી મહારાજને કહ્યું, તમારા જેવા પવિત્ર માણસના દર્શન કરીને મને એવું લાગે છે કે હવે હું તીર્થમાં જવાની જરૂર નથી, બધા તીર્થો સામે હાલીને મારી પાસે આવી ગયા. અને પ્રશ્ન કરતા કહ્યું, ગુરુદેવ, યેષામ સંસ્મરણાત પુંસામ સદ્યઃ શુદ્ધ્યંતિ વૈગૃહા કિમ પુનર્દર્શન સ્પર્શ પાદ શૌચાસનાદિભિઃ. મને એ સંભળાવો, મને એ સમજાવો કે માણસને પવિત્ર થવું હોય તો શું કરવું જોઈએ? અને પછી કહ્યું, ગુરુદેવ, મનમાં મોટો પ્રશ્ન એક જ છે અને હું આ બધાને પૂછું છું ક્યારનો, પણ કોઈ એનો જવાબ નથી આપી શકતો. એટલે હવે એવું લાગે છે કે આ કોઈ જવાબ નથી આપી શકતા ને એ જવાબ તમે આપશો. અને પ્રશ્ન શું હતો? અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગિનામ પરમં ગુરુમ પુરુષસ્યેહ યત્કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા. અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગિનામ પરમં ગુરુ. મને એવું લાગે છે કે તમે આ બધા યોગીઓ છે ને એના પણ ગુરુ છો જ્ઞાનની દ્રષ્ટિએ, એટલા માટે આ કોઈ જવાબ નથી આપી શક્યું, એટલે તમને પૂછું છું. એક જ પ્રશ્ન છે ગુરુદેવ, જે માણસનું મરણ નજીક હોય, મ્રિયમાણસ્ય સર્વથા, ખબર પડે કે હવે મરવાનો સમય નજીક આવી ગયો, ત્યારે માણસનું કર્તવ્ય શું હોય? પુરુષસ્ય યત કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા. ખબર પડી જાય કે હવે મરવાનું ટાણું આવી ગયું, ત્યારે માણસનું જીવન કેવું હોવું જોઈએ? અને મરવાનો વખત આવે, વૃદ્ધાવસ્થા આવી જાય, જ્યારે છેલ્લા શ્વાસ લેવા લેવાતા હોય એ સમયે યત શ્રોતવ્યમ અથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો સ્મર્તવ્યમ ભજનીયમ વા બ્રુહિ બ્રુહિ યદવા વિપર્યયમ. જે સમયે મરણ નજીક આવે, વૃદ્ધાવસ્થા આવી જાય, ત્યારે કોનું ભજન કરવું, ત્યારે શેનો જપ કરવો અને ત્યારે કોનું ધ્યાન કરવું એ મને સમજાવો. હવે ભાઈ રહી વાત ઈ કે આ સાત દિવસમાં મરવાનો શ્રાપ ખાલી પરીક્ષિતને એકલાને નહોતો, દુનિયાના દરેક જીવને આ સાત દિવસમાં જ મરવાનો શ્રાપ છે. આપણને એવું થાય કે તો હું આ છ તારીખથી શરૂ થઈ બાર તારીખે અહીં પ્લેન ઊભું જઈશે વિમાન ભગવાનનું, ઘેરે નથી જવાનું, કે અહીંથી જ સીધા ઉપાડો, એવું નહીં. પણ સાત દિવસનો શ્રાપ એટલા માટે આપણા અઠવાડિયાના વાર કેટલા? રવિ પછી તો સોમ છે, ત્રીજો મંગળવાર, ચોથો બુધ, ગુરુ પાંચમો, છઠ્ઠો શુક્રવાર, શનિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય. આમ સાત વારનું એક અઠવાડિયું થાય. આપણે બધાને જવાનું આ સાતમાંથી કોઈ એક દિવસમાં જ કે કોઈનો સોમવારે વારો આવે, કોઈનો મંગળવારે, કોઈનો બુધવારે, કોઈનો રવિવારે વારો આવે. રવિવારની રજા અહીંયા હોય, ન્યા ન હોય. ત્યાં બીજા ચોથા શનિવારની રજા નથી.
કોઈનો રવિવારે વારો આવે, કોઈનો સોમવારે વારો આવે, કોઈનો મંગળવારે વારો આવે. અને એટલા માટે મહાપુરુષો કહે છે ભાઈ કે ક્યારે સમય આવી જાય. પરીક્ષિતને ઈ તો ખબર હતી કે મારી પાસે સાત દિવસનો સમય છે, મને ને તમને તો ઈ ખબર નથી કે હવે આપણી પાસે કેટલો સમય બાકી છે. અને મૃત્યુ છે ને ભાઈ કોઈ દિવસ કીધા વગર નથી આવતું. હા, પેલાની નિશાનીઓ હતી જો ઓળખતા આવડે તો, પણ અત્યારે તો હવે મેં પેલા પણ કીધું હતું એમ કે પેલા two G, three G, four G, five G, six G, એમ ભગવાને હવે સ્પીડ વધારી દીધી, દવાખાને નથી પૂગવા દેતા. આપણે વેરાવળમાં જ નહીં, એક ભાઈને એટેક આવ્યો અને દવાખાને લઈ ગયા. તો દવાખાને લઈ જઈને હજી તો ડોક્ટરે આમ સુવડાવીને ઇન્જેક્શન ભર્યું ને, જેવું ઇન્જેક્શન ભર્યું ત્યાં ઓલો જેને એટેક આવ્યો તો એ માણસના શ્વાસ પાછા ચાલુ થઈ ગયા, એ હાજો થઈ ગયો. ઇન્જેક્શન ભરેલું રહ્યું, ડોક્ટર વયા ગયા. પછી ઓની જેમ કે પાન માવો બીડી ખાતા હોય તો બીડી હડકતી રહી અને આપણે વયા જઈએ, એવું એવું છે. એટલા માટે જીવનના દરેક શ્વાસને કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. અત્યારે અહીંયા બેઠા છીએ, કાલ હવારે હું થાય કેમ ખબર? જીવનના દરેક શ્વાસને છેલ્લો શ્વાસ ગણી ભગવાનનું ભજન કરી લેવું. એવું માનતા હોઈએ કે વૃદ્ધાવસ્થામાં ભગવાનનું ભજન થશે, યાદ રાખજો ભાઈ, અત્યારે ભજન કરવાનો સમય હશે ત્યારે કરશું નહીં, અત્યારે કથા સાંભળવાનો સમય હશે ત્યારે સાંભળશું નહીં, અત્યારે હવેલીએ જવાનો સમય હશે ત્યારે જાશું નહીં, અને પછી જવાની ઈચ્છા થાય ને ત્યારે શરીર સાથ નહીં આપે તો શું કરશો? રોજ મંગલાચરણ કરીએ ને આપણે, એમાં જ આવે કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાંતે. જ્યારે પ્રાણ પ્રયાણનો સમય હોય, પ્રાણ પ્રયાણ સમયે કફ વાત પિત્તે કંઠાવરો ધન વિધો સ્મરણમ કુતસ્તે. જ્યારે વૃદ્ધાવસ્થા આવી જાય ત્યારે કફ વાત પિત્ત એટલા વધી ગયા હોય, ગળું હોતે રૂંધાતું હોય, તો પછી સ્મરણમ કુતસ્તે, ત્યારે ભગવાન ક્યાંથી યાદ આવે? શરીર શક સખ્ત હોય ત્યાં સુધીમાં ભગવાનનું ભજન કરી લેવું. ઘરડા થઈ જશો ને પછી લાકડીના ટેકે હલાહે નહીં તો પછી મંદિરે કેમ પૂગશો? સાંભળવાનું હોય ત્યારે ભગવાનની કથા સાંભળીએ નહીં, અને પછી છોકરાઓ કે એ સંભળાતું ન હોય પછી કથા સાંભળે, કથા કેમ સંભળાય? જ્યાં સુધી ભગવાને આંખ સારી આપી હોય ત્યાં સુધી દર્શન ન કરીએ. ઘરડા થઈ જાય ને પછી મોતી આવે, નંબર આવે ને આંખની દ્રષ્ટિ ઓછી થઈ જાય, પછી ભગવાન કેમ દેખાય? એટલા માટે દરેક ક્ષણને છેલ્લી ક્ષણ માની મૃત્યુને ટાળી ન શકાય, પણ મૃત્યુને સુધારી લેવાનું. અને યાદ રાખજો, મૃત્યુની પણ કેટલીક નિશાનીઓ છે. ઘણાના મોઢે સાંભળતા હોઈએ ને કે અમારા દાદાએ તો અમને પાંચ દી પહેલા જ કહી દીધું હતું, પાંચ દી પછી હું નહીં રહું. આવું ઘણીવાર સાંભળતા હોઈએ. શું કામ? ગરુડ પુરાણમાં મૃત્યુની નિશાનીઓ આપી છે, ક્યારેક વાંચો તો ખબર પડે.
પેલી નિશાની, આ જે માથાનો ભાગ હોય ને એને બ્રહ્મરંધ્ર કહેવાય. આ માથાનો ભાગ છે એ હંમેશા ગરમ જ હોય. આ માથાનો ભાગ છે એ હંમેશા ગરમ રહેતો હોય. જે દિવસે આ માથાનો ભાગ છે એ ઠંડો થઈ જાય, શાસ્ત્રમાં તો ત્યાં સુધી કીધું છે કે મૃત્યુના પંદર દિવસ પહેલા છે ને આ ભાગ છે ને એ ઠંડો થવા માંડે. બાકી ગમે એવી ઠંડીમાં તમે અહીંયા હાથ મૂકો, આ માથાનો ભાગ છે, તાળવાનો ભાગ છે એ હંમેશા ગરમ હોય. જે દિવસે આમ હાથ રાખો અને આ ભાગ ઠંડો લાગે ત્યારે માનવું હવે પછી પંદરમા દિવસે મૃત્યુ થશે. કાનમાં આમ આંગળી નાખીએ તો એમાં એક ધબકારો સંભળાય. જેમ હૃદયના ધબકારા હોય ને એમ કાનમાં એક ધબકારા સંભળાતા હોય. આમ આંગળી નાખો અને કાનમાં ધબકારા સંભળાતા બંધ થાય એટલે માનવાનું હવે આપણી પાસે ત્રીસ દિવસનો સમય છે. અને શાસ્ત્ર કહે કે જે દિવસે સવારમાં દીવો પેટાવો, દીવો રામ થાય ને પછી એમાંથી એક સુગંધ આવે. દીવો રામ થાય એટલે એની એક સુગંધ આવે. જે દિવસે લાઈટ આવી.